નમસ્કાર, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ કચ્છ પોલીસની જિલ્લા ટ્રાફિક શાખા અને પૂર્વ કચ્છ RTO હપ્તા લેવામાં જ વ્યસ્ત તેવો પ્રશ્નાર્થ ઊભો કરતી ઘટના સામે આવી. ભચાઉ હાઈવે પર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવા માટે વાહનોની બેફામ દોડ અને નંબર પ્લેટ વિનાના વાહનોની અવરજવર લોકોએ જોઈ છે. આ સ્થિતિના પરિણામે ટ્રાફિક શાખા અને RTO વિભાગના લોકોની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થાય છે. વધુમાં ટ્રાફિક નિયમોને અનુસરવામાં ઉણપ રહેતી હોય છે, જેના લીધે કોઈ પણ ક્ષણે મોટી જાનહાનિ સર્જાઈ શકે છે. આ માર્ગ પર બેફામ દોડતી વાહનો અને નંબર પ્લેટ વિનાના વાહન કારોની બેદરકારીનો ઉદ્દેશ છે કે પોલીસ અને RTO કડક કાર્યવાહી કરે. આ સ્થિતિએ કેટલાક પરિણામો સર્જ્યા છે, જે વાહન ચાલકોની સુરક્ષા માટે અત્યંત જોખમરૂપ છે. લોકોનું માનવું છે કે ટ્રાફિક શાખા અને RTO હપ્તા લેવામાં જ વ્યસ્ત છે અને ટ્રાફિક નિયમોને મૂલ્યભાન આપતા નથી. આ મુદ્દે લોકોની જિંદગીઓ પળભરમાં બરબાદ થવાની દહેશત છે. બેફામ દોડતા વાહનકારો કોઈપણ સમયે દુર્ઘટના સર્જી શકે છે, જેનાથી લોકોની જીવહાનિ થવાની સંભાવના વધી જાય છે. સ્થાનિક નાગરિકો અને ટ્રાફિક નિષ્ણાતોનું કહેવું છે કે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાકીદે પગલાં ભરવા જરૂરી છે. ટ્રાફિક શાખા અને RTO વિભાગને સજાગ રહેવું અને બેદરકારી દાખવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ.